આ સંઘર્ષનો કોઈ અંત જ નથી. આનો કાયમી નિવેડો જો કોઈ લેવો હોય તો એનો કાંઈક કરવું પડશે. અને ખરેખર જ્યારે સંઘર્ષ પોતાના લોકો વચ્ચે થાય ને ત્યારે બહુ પીડા થાય. સંઘર્ષ પોતાના નજીકના લોકો વચ્ચે થાય ને એ જ આપણને પીડા આપે. બહાર તો આપણે કેટલાયની હારે માથા ફોડતા હોય, એ આપણને કાંઈ અસર નથી કરતું. બહાર તો આપણે કેટલાયની હારે માથા ફોડતા હોય, રોજ ઝીકઝાક કરતા હોય, એ આપણને જરાય કાંઈ અસર નથી કરતું. પણ જ્યારે વાત આપણા પોતાના નજીકના લોકો હારે જ્યારે સંઘર્ષ થાય, ઝઘડવાનું થાય, બાંધવાનું થાય, ત્યારે હૃદયને ઠેસ લાગે. અને જ્યારે પોતાના વચ્ચે જ્યારે આવો ઝઘડો થતો હોય, એમાં જ્યારે જે સાચો માણસ છે, જે સારો માણસ છે ને, એ આ ઝઘડો પતી જાય, ઝઘડો ઉકેલાઈ જાય એના માટે એ કાંઈક નિર્ણય લે, એના માટે વ્યવસ્થા કરે, પહેલ કરે, પ્રસ્તાવ મૂકે. તો દેવતાઓ પ્રસ્તાવ મૂકે છે સમુદ્ર મંથનનો, કે આપણે સમુદ્ર મંથન કરીએ. પ્રસ્તાવ દેવતાઓએ મૂક્યો. અને જે સાચો ને સારો માણસ છે ને એ જ હંમેશા ઝઘડાનો ઉકેલ લઈ આવવાની કોશિશ કરે. જે નાલાયક માણસ છે ને એ કોઈ દી ઝઘડાનો ઉકેલ કરવાની કોશિશ કરે જ નહીં. એ તમારે આપણી આજુબાજુ પણ એવું જોઈ લેવું. હા, ક્યાંક ડખો હાલતો હોય ને, જે હારો માણસ હોય ને એ બધું હમું હરખું કરવાની કોશિશ કરે. જે ઓલો હોય ને એને કોઈ દી એમાં રસ જ ન હોય. હું કામ? કારણ કે ઝઘડો જેવો પૂરી થઈ ગયો એવો એને કોઈ ભાવે નહીં દે. એને ખબર છે કે આ ઝઘડો જ્યાં સુધી ચાલશે, આ વિવાદ જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી જ મારી ન્યુસન્સ વેલ્યુ છે. આ ઝઘડો જેવો પતી ગયો પછી મારી કોઈ કદર નથી, મને કોઈ પૂછવાનું નથી. એટલે એ ક્યારેય પહેલ કરતો જ નથી. હા, અને પછી દેવો આ પ્રસ્તાવ લઈને ભગવાન પાસે ગયા કે આવી રીતે સમુદ્ર મંથન કરવાનું છે. અને ત્યારે અજીત ભગવાને દેવતાઓને અમુક સૂચનો આપ્યા. એ મારે ને તમારે 21મી સદીમાં બહુ કામ લાગે એવા સૂચનો છે. ભગવાને કીધું કે જુઓ, તમારે ને દૈત્યો હારે કામ લેવાનું છે. અને દૈત્ય શબ્દનો અર્થ શું થાય ખબર છે? દૈત્ય કોને કહેવાય? કે જે વાત વાતમાં વગર કારણે ના પાડે, વિરોધ કરે, એનું નામ દૈત્ય. વાત વાતમાં વગર કારણે વિરોધ કરે એનું નામ દૈત્ય. અને દૈત્યો ગોતવા આપણે છેક સમુદ્ર મંથનની કથા સુધી જવાની જરૂર નથી. નજર ફેરવશું તો એવા બે ચાર દૈત્યો આપણને આપણી આજુબાજુ દેખાશે.
નજર આમ તેમ કરશું ને તો એવા બે ચાર દૈત્યો આપણને આપણી આજુબાજુ સમાજમાં જ દેખાઈ જાય. સમાજ ગામ આખું મળીને કાંઈક સારું કામ કરતું હોય, ગામની અંદર કોક એવા બે ચાર માણા મળે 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 ને મળે. ગમે એવો હારો કાંઈક પ્રસ્તાવ હોય, ગામના વિકાસની વાત હોય, બે ચાર જણા તો ડખા લઈને ઊભા જ હોય. હા, બે ચાર જણા તો વિરોધ કરવા વાળા ઊભા જ હોય. એ બીજું કોઈ નથી, આ દૈત્યનો અવતાર છે, દૈત્ય અવતાર છે. હા, અને અમુક લોકો તો છે ને જીવનમાં વિરોધ કરવા જ જન્મ્યા હોય. હા, એનું જીવનમાં એકમાત્ર પ્રયોજન હોય વિરોધ કરવાનું. ગમે એવી વિકાસની વાતો હોય, સારી વાતો હોય, બધાયના ભલાની વાતો હોય, ના ના ના, એના મોઢે કોઈ દી હા જ ન નીકળે. એના પરમ પૂજ્ય પિતાજી એને કોઈ દી હા બોલતા શીખવાડ્યું જ ન હોય. વ્યાસપીઠ ઉપર બેઠા હોય ને એટલે પરમ પૂજ્ય પિતાજી બોલવું પડે, નીચે હોય ત્યારે એક શબ્દમાં પતી જાય. એના પરમ પૂજ્ય પિતાજી એને કોઈ દી શીખવાડ્યું જ ના હોય કે આમ ન બોલાય, આમ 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 વિરોધ કારણ વગરનો ન કરાય. અને ખાસ કરીને જે જાહેર જીવનમાં લોકો હોય ને એને આવા મળે જ, વિરોધ કરવા વાળા લોકો મળે જ, નિંદા કરવા વાળા લોકો મને ને તમને ભટકાય. અને હું ને તમે ગમે એવું કરીએ ને સાહેબ, ગમે એટલું દુનિયા ટુ ગહાઈ જાય ને, આગળ ભાગવતમાં કથા આવશે 10મા સ્કંદમાં, મારીને તમારી તો શું ગજું, સાક્ષાત નારાયણ ભગવાન જ્યારે કૃષ્ણ અવતાર લઈને આવે છે ત્યારે ભગવાનની હારે એ વસ્તુ થાય છે. આ કથા આવશે ત્યારે આપણે જોશું. આપણા પોતાના લોકો જ આપણને પોતાને સમજી નથી શકતા અને આપણો વિરોધ કરવા માંડે, નિંદા કરવા માંડે. અને તમે દુનિયામાં ગમે એવું સારું કામ કરો ને, વાંક દેખા લોકો એમાંથી વાંક કાઢવાના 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 ને કાઢવાના જ. વાંક દેખા લોકો, કારણ કે એનો જન્મ જ વાંક કાઢવા થયો છે. એને જીવનમાં બીજું કઈ સારું કરવું જ નથી, એને વાંક જ કાઢવા છે. તમે આમ આમ ચાલ્યા જતા હો ને, તમે આમ નીચે જોઈને ચાલ્યા જાઓ તો એમ કે આનામાં મીઠું નથી, આત્મવિશ્વાસ નથી, કોન્ફિડન્સ વગરનો માણસ છે. પછી આમ ટટ્ટાર હાયલા જાઓ તો એમ કે તો આ તો અભિમાની છે. આમ ટટ્ટાર હાયલા જાઓ તો કે અભિમાની છે. જરાક આમ કોમળ થઈને ચાલો તો કે આ તો નબળો છે. આમ તેમ જોઈને ચાલો તો એમ કે આ તો લંપટ લોફર છે. આપણને એમ થાય ને હવે કઈ કરવું જ નથી, આંખ બંધ કરીને બેહી જાય. આમ કરી તોય કીએ, ઓમ કરી તોય કીએ, આમ કરી તોય કીએ, એટલે આપણને એમ થાય હવે કાંઈ કરવું જ નથી, આંખ બંધ કરીને બેહી જાય. હવે તો લોકો નહીં બોલે ને તોય લોકો કેવા આવે, આ તો હવે ધ્યાન કરવાનો ને ભક્તિ કરવાનો ઢોંગ કરે છે.
આ ધ્યાન કરવાનો ઢોંગ કરે છે. કહેવાનો તાત્પર્ય, તમે ગમે તે કરશો, આ દુનિયા એનો વિરોધ કરશે, આ દુનિયા એની અંદર નિંદા કરશે, વાંક કરશે, જોશે અને નિંદા કરશે. અને નિંદા છે ને હંમેશા માણસ એની જ કરે જે પોતે ખરેખર એના જેવો થવા માંગતો હોય, પણ એનાથી થવાતું નથી, એનાથી એવું થવાતું નથી. હા, નિંદા પણ જેની તેની થોડી થાય. આઓના જેવું છે કે ભાઈ ઇન્કમ ટેક્સની રેડ કઈ જેના તેના ઘરે પડે? હે, ઇન્કમ ટેક્સની રેડ જેના તેના ઘરે પડે? ઇન્કમ ટેક્સની રેડ તો કમાવવી પડે. હા, જેના તેના ગમે એના ઘરે કઈ ઇન્કમ ટેક્સની રેડ પડે? ઇન્કમ ટેક્સની રેડ પડવી નહીં તો ખરેખર આમ એ ગૌરવની વાત કહેવાય કે ભાઈ એવડો આગળ પહોંચી ગયો કે ઇન્કમ ટેક્સની રેડ પડી કે જેની તેની ઘરે પડે. એમ નિંદા છે ને કમાવવી પડે, જેની તેની ન થાય. સમાજમાં કાંક પદ પ્રતિષ્ઠા મેળવી હોય, સમાજમાં કાંક આગળ પતું કર્યું હોય, સમાજમાં કાંક નામ રોશન કર્યું હોય, એને નિંદા થાય. બાકી જેની તેની ગામ એવડું નવરું નથી કે જેની તેની નિંદા કરવા માંડે. હા, ગામ એવડું નવરું નથી. એટલે આપણી કોઈક નિંદા કરે ને તો રાજી થવું, એનો મતલબ ક્યાંક ને ક્યાંક આપણે એના કરતા આગળ છે. રાજી થવાનું, દુખી નહીં થવાનું. હંમેશા હવળું લેવાનું, હવળું લેવાનું, અવળું નહીં લેવાનું. રાજી થવાનું. તમે કાં એના કરતા આર્થિક રીતે, કાં બૌદ્ધિક રીતે, સામાજિક રીતે, પારિવારિક રીતે, કોઈ પણ રીતે તમે એના કરતા આગળ છો. અને ખરેખર છે ને, મેં દુનિયામાં કોઈ પણ એવો સફળ માણસ જોયો નથી કે જે સફળતાની ટોચ શિખર ઉપર પહોંચી ગયો હોય અને પોતાના નીચેના લોકોની નિંદા કરતો હોય. મેં એવો આજ દી સુધી માણસ નથી જોયો. ખાલી નીચેવાળા ફુદક ફુદક થતા હોય ને એ જ ઉપરવાળાની નિંદા કરે, બાકી ઉપર જે બેઠા હોય ને એ કોઈ દી નીચેવાળાની નિંદા કરતા જ નથી. એટલે નિંદા કરે ને તો રાજી થવાનું, બાપ હા બહુ સારું, બહુ સારું, કાંઈક આપણે જીવનમાં પામ્યા આવીશું. તો દૈત્યો વાત વાતમાં વિરોધ કરે છે. ભગવાને કીધું કે જે વાત વાતમાં વિરોધ કરે એની સાથે ઝઘડીને કોઈ દિવસ કામનું સોલ્યુશન આવે નહીં, નિરાકરણ આવે નહીં. ઈ જેમ કીને એની વાતમાં હાય હા કરાય. ભગવાન અજીત ભગવાન એને એમ કહે કે દૈત્યો તમારી પાસે આવે ને અમુક વસ્તુનો વિરોધ કરે, તમારે હાય હા કરવા ના, તમારે ઈ ના પાડે ને ઈ ભલે પાડે, તમારે હાય હા કરવાનું. આ વસ્તુ ક્યાં કામ લાગે? આગળ જ્યારે નાગનો જે રસી કરે છે અને પેલા દેવતાઓ છે ને નાગનું મોઢું પકડીને ઊભા છે, કારણ કે ખબર છે કે આ વિરોધ કરશે. દૈત્યોનું કામ જ વિરોધ કરવાનું છે. એટલે દેવતાઓ સમજી ગયા, ભગવાને સલાહ આપી છે કે જે વિરોધ કરે ને એની હારે આપણે અવળી રીતે હલાય. કેમ હલાય? પેલા જ દેવતાઓ મોઢું પકડીને ઊભા. શું કામ ખબર છે કે હમણાં દૈત્યો આવશે, વિરોધ કરશે. દૈત્યો આવ્યા, અમે કાંઈ દૈત્યો છીએ, અમે કાંઈ અસુરો છીએ, તો અમારે હંમેશા કાંઈ પૂંછડા જ પકડવાના? પૂંછડાનો ભાગ અપવિત્ર હોય અને મસ્તકનો ભાગ હંમેશા પવિત્ર હોય, તો અમારે હું કાંઈ આવા અપવિત્ર ભાગ જ પકડવાના? નહીં, અમે મોઢું પકડશું, તમે આયા વ્યાવો વાહે. અને દેવતાઓ કે ભલે બાપ, તમને જે જોઈએ એ આપણે કરીએ, તમને લ્યો. ખરેખર તો દેવતાઓને એ જ જોઈતું તું, દેવતાઓને એ જ જોઈતું તું, કારણ કે નાગનું મોઢું પકડાય, હે, નાગનું મોઢું પકડાય, એમાંથી તો વિષ ઝરતો હોય, ઝેરી હવા ઝરતી હોય. ખરેખર તો દેવતાઓને જે જોઈતું હતું એ મળી ગયું. એમ વાત વાતમાં જે વિરોધ કરે એની સાથે વિરોધ ન કરાય, એની અકલ મઠાઈનો જ ઉપયોગ કરીને એની તાકાત આપણે બનાવીને આપણે આપણું ધાર્યું કામ એની પાસેથી કરાવી લેવાય. હા, વિરોધ કરવા વાળા ક્યાંક તો અકલ મઠા હોય ને, તો એની અકલ મઠાઈનો જ આપણે એનો તાકાત બનાવવાની અને આપણું ધાર્યું પરિણામ આપણે કાઢવવાનું. આપણી કથાઓ જુઓ.